નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 16 એપ્રિલ 2024ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5930 રૂપિયા જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડમાં વધારો જોવા મળી રહ્યો છે. ભાવ પણ વધઘટ સાથે આગામી દિવસ દરમિયાન જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3200થી 5930 રૂપિયા, વરિયાળી 850થી 7350 રૂપિયા, ઈસબગુલ 1700થી 2651 રૂપિયા, સુવા 1050થી 1370 રૂપિયા અને અજમો 1900થી 3890 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.